ધારી તાલુકા ખાતે અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના અભિવાદન સમારોહ અને કાર્યકર્તા સંમેલન યોજાયો હતો. નેતા નહીં પરિવાર છે, મોદીજી ફરી એકવાર છે, આ વખતે ચોક્કસ ચારસો પાર છે. આજરોજ ધારી ખાતે અમરેલી લોકસભાના સરળ, સહજ અને ખેડૂત પુત્ર શ્રી ભરતભાઈ સુતરિયાના અભિવાદન સમારોહ અને કાર્યકર્તા સંમેલનમાં ઉપસ્થિત રહેતા દિલીપભાઈ સંઘાણી, દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા, મહેશભાઈ કસવાળા, જનકભાઈ તલાવિયા, નારાયણભાઈ કાછડિયા, પુનાભાઈ ગજેરા, પીઠાભાઈ નકુમ, શરદભાઈ લાખાણી, અશ્વિનભાઈ સાવલિયા સહિતના આગેવાનો, મંડળના પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, મહિલા આગેવાનો સહિતના હોદ્દેદારો અને હજારોની સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહેલા હતા. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.